Surat માં 1 વર્ષની બહેનની ભાઈએ હત્યા કરી છે. બહેનની માસીના દીકરાએ આ હત્યા કરી હતી. બાળકી વધુ રડતી હતી, તેથી ગુસ્સે થઈને હત્યા કરી નાખી હતી. 13 વર્ષીય કિશોરની પોલીસે અટકાયત કરી છે. પરિવાર હોસ્પિટલમાં કામ કરવા જતો હતો ત્યારે દીકરીને સોંપીને જતો હતો. ત્યારે અઠવાલાઇન્સ પોલીસે ગુનો દાખલ કરીને કિશોરની અટકાયત કરી છે. સંવાદદાતા શૈલેષ જોડાયા છે ફોનલાઈન પર. શૈલેષ, Surat માં 1 વર્ષની માસિયાઈ ભાઈએ હત્યા કરી નાખી છે.
ખૂબ જ ચોંકાવનારું કહી શકાય તેવો ઘટનાક્રમ હાલ Surat ના નાનપુરા વિસ્તારમાં સામે આવ્યું છે. માત્ર 1 વર્ષની નાની બાળકીને તેને ભાઈ છે એને હત્યા કરી નાખી છે. બાળકી ખૂબ જ રડતી હતી, તેનીથી કંટાળીને આ કામ કરવામાં આવ્યું હોવાની હાલ વિગતો સામે આવી છે. અને જે રીતે બાળકી રડતી હતી અને આ બાળકથી છાની રહેતી ન હતી, તેને કારણે આ જે બાળક છે 13 વર્ષનું, તેને મોઢા ઉપર ઓશીકું મૂકીને તેને ગુંગળાવીને મારી નાખી હોવાની વિગતો સામે આવી છે. અલબત્ત સમગ્ર મામલાને લઈને હાલ અઠવા પોલીસે અપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરી કિશોરની અટક કરી છે. અને આ જે કિશોર છે એ મુંબઈથી Surat આવ્યો હતો અને પોતાના માસીના ઘરે રહેતો હોવાની હાલ વિગતો સામે આવી રહી છે. જી.
જી શૈલેષ, આભાર. ભાવનગરના